હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. એક વાર ફરીથી સરસ મજાના વિડીયો લઈને આપણે આવી ગયા છે. તો અત્યારે હું તમે મારી પાસે જોઈ શકો છો, અત્યારે મારા ખેતરમાં છું ને અત્યારે ખેતરમાં તમને ખેતી બતાવવા જઈ રહ્યો છું. તો રીંગણની આપણે ખેતી કરી છે, કઈ રીતે કરી છે એ પણ આ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ. તો વિડીયોને એન્ડ તક જુઓ અને વિડીયોમાં બન્યા રહો. તમે જોઈ શકો છો, આ ખેતરમાં ટોટલી જગ્યાએ આપણે સરસ મજાની રીંગણી વાવી છે અને સરસ મજાના રીંગણ આપણે તોડીએ છીએ અને સરસ મજાનો ફાયદો આપણને જે આવક મળી રહે છે. તો ચાલો, આજના વિડીયોમાં તમને બતાવીશ મારી સરસ મજાની રીંગણીની વાડી. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના વ્યૂ અને દ્રશ્ય તમને અત્યારે જોવા મળતું હશે. તો ચાલો, અંદર વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, તમે જોઈ શકો છો, મેં તમને ઘરે બતાવ્યું તો તમે સરસ મજાની અત્યારે રીંગણીનું ખેતી બતાવવા જઈ રહ્યો છું મારા ગામડાથી. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના રીંગણ લાગી ગયા છે, કેટલા બધા લાગ્યા છે તમે જોઈ શકો છો. તો આ જ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ કે આનો મુનાફો કેટલો છે, આનો ભાવ કેટલો છે. તો બને રહેજો અને તમે પણ આવી રીતે જો ખેડૂત હોય અને ખેતી કરતા હોય તો તમે પણ કોમેન્ટ કરી શકો છો કે તમે તમારી બાજુ શું ખેતી કરો છો. તો તમે જોઈ શકો છો કે તમે પણ તમારા ખેતરમાં આવી રીતે ના કરતા હો તો તમે પણ લગાવી શકો છો, રીંગણની ખેતી કરી શકો છો. તમે જોઈ શકો છો, આ લાંબા રીંગણ છે, બ્લેક, તમે જોઈ શકો છો. ત્યાંનું સરસ મજાનું શાક થાય છે અને એમાં અલગ અલગ વેરાયટી તમને જોવા મળતી હશે. અને તમે જોઈ શકો છો, આ વેરાયટી કંઈક અલગ છે. અને તમે જોઈ શકો છો કે આના પારા કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, આ અગર પણ આપણે વિડીયો બનાવ્યો છે, તમે જોઈ શકો છો કે પારા બનાવ્યા છે, તેમાં તેની ઉપર આના જે છોડ રોપવામાં આવ્યા છે. તો જૂનો પણ વિડીયો તમે જોઈ શકો છો, તમને ખ્યાલ આવશે. તો તમે જોઈ શકો છો કે આ 2થી 3 મહિના પહેલાં લગાવી હતી, તો સરસ મજાની ગ્રોથ કરી રહી છે અને તમને સરસ મજાની રીંગણ તમને અત્યારે જોવા મળતા હશે. અને એનું શાક પણ સરસ મજાનું થાય છે, દરેકને ખ્યાલ હશે, દરેકે ખાધું હશે. અને તમે જોઈ શકો છો, તો આને ભરીને સરસ મજાનું રીંગણનું શાક બનાવી શકે છે, ઓરો પણ બનાવી શકાય છે. અને કટિંગ કરીને સાથે સાથે જે આપણે આમાં અલગ અલગ પ્રકારના જે આપણે બટાકા છે, જે મિક્સ થતું હોય એ સરસ મજાની સબ્જી તમને દરેકે ખાધી છે, તમે ટ્રાય કરી છે, ચોક્કસ કરીએ છે. તમે જોઈ શકો છો. અને આને કાચા પણ સરસ મજાના ખાવામાં મજા આવે છે રીંગણ. તો જે ખાધા છે એને ચોક્કસ ખબર છે આનો સ્વાદ કેવો છે, ખૂબ મજા આવે છે ખાવામાં. અને તમે જોઈ શકો છો કે દરેક જે છોડ છે એમાં સરસ મજાના રીંગણ તમને જોવા મળતા છે અને ટૂંક સમયમાં આને તોડવાના છે અને સરસ મજાનો ભાવ મળી રહે છે. તો જે આનો ભાવ અત્યારે તે ચાલુ છે, તો 20 કિલોના 400થી 500ની આની રેન્જ છે અને જેવું બજાર રહ્યું તો એવો કંઈ ભાવ રહે છે. અને અમે અહીંયાથી જે તોડીએ છીએ એને સેલ કરીએ છીએ અમદાવાદ જે માર્કેટ છે.
ત્યાં. અને તમે જોઈ શકો છો કે અલગ અલગ જે આની ડિસ્ટન્સ તમે જોઈ શકો છો કેટલું ડિસ્ટન્સ છે. જેટલું ડિસ્ટન્સ વધારે હોય એટલું સરસ મજાનું ગ્રોથ કરે છે આ છોડ. તો આવું કંઈક સીન છે મારા ગામડાથી. તો ઘણું બધું આપણે મારા લાઈફસ્ટાઈલ તમને બતાવવાની કોશિશ કરીશ. તો તમે જોઈ શકો છો અને વિડીયોને જરૂર લાઇક કરો અને નવા તમે જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તમે જોઈ શકો છો કે અમે આપણે ખેતી કરી છે સરસ મજાની. એનું ડિસ્ટન્સ પણ તમે જોઈ શકો છો કેટલું છે. તો ડિસ્ટન્સ જેટલું વધારે રાખો તેટલું સારું રહે અને ગ્રોથ પણ સરસ મજાનો રહે છે. તો અને મિત્રો, તમે જ્યારે પણ જે રીંગણીની વાવેતર કરો, એનું રોપો, તો સાથે સાથે જે આપણે છાણિયું ખાતર છે તેનો જરૂર ઉપયોગ કરો અને સરસ મજાનો ગ્રોથ તમને આ જોવા મળતો હશે. તો આપણે કંઈક આવો પ્રયોગ કર્યો છે અને સરસ મજાનો ગ્રોથની સાથે સાથે જે એના જે રીંગણ છે એ પણ તમને અત્યારે બતાવી રહ્યો છું, જેનો ગ્રોથ પણ તમે જોઈ શકો છો કે સરસ મજાના રીંગણ તમને અત્યારે જોવા મળતા છે, નાના મોટા. તો આમાં જેમ આપણે સેલ કરીએ છીએ તેમ અલગ અલગ પ્રાઇઝ હોય છે. તો નાના જે રીંગણ હોય છે એનો સરસ મજાનો આપણે ભાવ મળી જશે. તમે જોઈ શકો છો, આ રીંગણ તમે જોઈ શકો છો, લાંબુ સરસ મજાનું રીંગણ તમને અત્યારે જોવા મળતું હશે. અને મિત્રો, તમે આજુબાજુ સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકો છો. મારી ઘણી ઘણી વાર મારા વિડીયોના માધ્યમથી તમને બતાવવાની કોશિશ કરું છું. તો જૂના પણ મારા વીડિયો તમે જોઈ શકો છો. અવનવા આપણે વીડિયો બનાવવાની કોશિશ કરીએ છીએ, મારા ગામડાની લાઈફસ્ટાઈલ તમને બતાવવાની કોશિશ કરું છું. તો અત્યારે હું તમને બતાવી દઉં છું, મેં તમને આગળ બતાવ્યું કે આ છે મારી સરસ મજાની રીંગણની વાડી. તો આવું કંઈક સીન છે. ગામડાના જે હશે મોસ્ટ ઓફ એ દરેક પોતપોતાના જે ખેતરમાં અલગ અલગ પ્રકારના વેજીટેબલ સાથે સાથે ખેતી કરતા હશે. તો જે અત્યારે મારા ખેતરમાં લાગ્યું છે તમે જોઈ શકો છો. અને આગળ પણ તમે જોયા છે મારા ઘણા બધા વીડિયો કે આપણે જોવા જે ગામડાના જે મોસ્ટ ઓફ જે ખેડૂતો હોય છે આવી રીતે કંઈક મહેનત કરીને પોતાનું જીવન ગુજારે છે. તો આજ તમે જોઈ શકો છો કે ખેડૂત કેટલી મહેનત કરે છે. આમાં ખૂબ જ મહેનત લાગે છે. એવું નથી કે જ્યારે રોપી દીધી એટલે તો તેનું જે તમે જોઈ શકો છો કે ફળ લાગી જાય, પણ તમે જોઈ શકો છો કે આને તોડવામાં આવે છે, ત્યારબાદ એને મુનાફો મળે છે. પહેલાં તો રોપવામાં આવે છે અને ઘણી બધી પ્રોસેસો લાંબી હોય છે, ત્યારબાદ તેનું જે આવક સારી મળી રહે છે. તમે જોઈ શકો છો જે ખેડૂત હશે એની એ તો પોતાને ખ્યાલ હશે કે આને આપણે કઈ રીતે ખેતી કરી છે, કઈ રીતે હાર્ડવર્કિંગ કરીએ છીએ. અને આવી રીતે ગામડાનું વ્યૂ તમે સરસ મજાનું અત્યારે હું તમને બતાવી રહ્યો છું. અગર પણ તમને બતાવીશ, એની માટે તમે મારી ચેનલ પર તમે બન્યા રહેજો. આવું વીડિયો આપણે ઘણા બધા તમે જોઈ શકો છો. ટ્રાવેલના પણ વીડિયો આપણે બનાવીશું, જેમ જેમ આપણે સમય મળશે તેમ તેમ અને જઈશું તેમ. અને જૂના પણ આપણે વીડિયો તમે જોઈ શકો છો મારા કે આપણે ઘણું ટ્રાવેલ કર્યો છે, એમાં પણ આપણે તમે બતાવવાની મેં કોશિશ કરી છે. દ્વારકાના વીડિયો છે એવા તમે વિઝિટ કરો તો તમને ખ્યાલ આવશે મારા ચેનલ પર. અને સામે તમે જોઈ શકો છો કે એ છે મારી ઘાસ બાજરી જે ગાય ભેંસ આપણે માટે લગાવી છે. તો જે ગામડાના લોકો હોય છે તે પોતાના ગાય ભેંસ માટે સાથે સાથે પોતાના માટે પણ કંઈક ને કંઈક લગાવતા રહે છે શાકભાજી. અને આમાં પણ ઘણા બધા વેજીટેબલ લગાવ્યા છે. એ સેલ કરવા માટે નહીં પણ પોતાના માટે જ ઘરના જે શાકભાજી જે મળી રહે એટલા માટે લગાવ્યા છે. એ પણ તમને બતાવવાની કોશિશ કરીશ. તો આ જ વિડીયોમાં તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો. પહેલાં તમને બતાવી દઉં આજુબાજુનો સરસ મજાનો વ્યૂ તમને જોવા મળતું હશે અત્યારે. અને તમે જોઈ શકો છો એની ઘટાદાર કેટલી કેટલી છે સરસ મજાના જે રીંગણની. આજુબાજુ ખેતરો પણ તમે જોઈ શકો છો, આજુબાજુના ઘરો પણ તમે જોઈ શકો છો. તો આવું કંઈક સીન છે મારા ગામડાથી. આપણે ગામડાથી છીએ એટલે ગામડાની દ્રશ્ય હું તમને અત્યારે બતાવી રહ્યો છું. તમને પણ મજા આવશે આવું નવું વસ્તુ જોવામાં. એ ખૂબ જ હાર્ડવર્કિંગ ખેડૂત કઈ રીતે કરે છે પોતાના લાઈફસ્ટાઈલમાં, એ પણ તમને મારા વિડીયોના માધ્યમથી બતાવવાની કોશિશ કરીશ. તો મિત્રો, મેં તમને આગળ બતાવ્યું કે આપણે આમાં ઘર માટે અલગ અલગ પ્રકારના વેજીટેબલ લગાવ્યા છે. તમે જોઈ શકો છો કે આ સરસ મજાના તમને જોવા મળતા છે. સરસ મજાનું આજે લાગી ગયું છે. આ ભીંડા છે, તો ઘરના યુઝ માટે આપણે સરસ મજાના કામમાં લાગી જાય છે. આ બાજુ તમે જોઈ શકો છો સરસ મજાની ચોરી લગાવી છે, તો એ પણ સરસ મજાની શીંગો બેસવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. આ ઘરના યુઝ માટે આપણે લગાવી છે. અને રીંગણમાં આ બાજુ પણ તમે જોઈ શકો છો કે આમાંથી તમે મિનિમમ 5થી 6 જબલા મળી જાય છે. તો એક જબલામાં મિનિમમ 20 કિલોની આજુબાજુ જે બેગ હોય છે તેમાં તમે જોઈ શકો છો કે આમાં મિનિમમ 4થી 5 જબલા આમાંથી મળી જશે. અત્યારે તો તમે જોઈ શકો છો ઘણા બધા છે. તો સરસ મજાનું આ વખતે અને સરસ મજાનું સેલ થશે અને આવક સારી ઊભી થશે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, હાલ તમે જોઈ શકો છો કે મેં તમને અગર તમે જોયું હશે તો અત્યારે આપણે રીંગણ તોડી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલ તમે જોઈ શકો છો કે અત્યારે સ્ટાર્ટ કર્યું છે આટલું. તો અગર તમે જોયો છે આપણો વિડીયો, તો મેં તમને ટોટલી માહિતી આની આપી હશે. અને અત્યારે આપણે તોડી રહ્યા છે, તમે જોઈ શકો છો એની સાઇઝ અને એનો કલર પણ તમે જોઈ શકો છો. તો આમાં કોઈ આપણે ખાતરનો યુઝ કે દવાનો ઉપયોગ નથી કર્યો. એનો કલર પણ તમે જોઈ શકો છો.
શાક મસ્ત.
આ તમે જોઈ શકો છો કે આનો સરસ મજાનો ભાવ મળી રહે આપણે, જો નાના નાના હોય તો. અને શાક પણ સરસ મજાનું આનું બની રહે સ્વાદફુલ. અને એની સાઇઝ પણ તમે જોઈ શકો છો, રોલ સરસ મજાની ગ્રોથ એનો પકડ્યો છે. તો 3થી 4 દિવસની આજુબાજુ આને આપણે તોડવાના રહે છે. અને એની સરસ મજાનું તમે જોઈ શકો છો, હજુ જે નાના નાના હોય છે એ આ તમે જોઈ શકો છો આની સાઇઝ આ 2-3 દિવસમાં થઈ જશે.
બે ત્રણ દાડે બનાવો છે ભરીને બેઠી. હમણાં નાખી દે ને વરસી ડોલે ખાલી કરી દે.
તો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી આપણે જે રીંગણ તોડી રહ્યા હતા એ પતી ગયા છે મોસ્ટ ઓફ, તમે જોઈ શકો છો.